જીથુડી પ્રાથમિક શાળા ખાતે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન amreli દ્વારા આયોજન. કુકાવાવ તાલુકાના જીથુડી પ્રાથમિક શાળા ખાતે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન amreli દ્વારા ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું. જીથુડી પ્રાથમિક શાળા ખાતે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન amreli દ્વારા પ્રેરિત અને બીઆરસી ભવન કુકાવાવના માર્ગદર્શન સીઆરસી લુણીધાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆરસી લુણીધારની તમામ પેટા શાળાઓએ અઢાર કૃતિઓએ ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં સર્વ કૃતિઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ આયોજનમાં કથિરિયા ધારાબેન અને સંઘાણી નિરાલીબેન દ્વારા મૂલ્યાંકનની સેવા આપવામાં આવી હતી. કાર્યક્રમના આયોજન માટે અમિતભાઈ કરકરની દેખરેખ હેઠળ નિલેશભાઈ ઠુમ્મર, અતુલભાઈ ઠક્કર, ભરતભાઈ ગોંડલિયા, સંદીપભાઈ સતાણી, દીપાબેન સોઢા, આરતીબેન ગજેરા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
શૈલેષ કુમાર આચાર્ય, જીથુડી પ્રાથમિક શાળા. આજે લુણીધાર સીઆરસી કક્ષાનો બાળ વિજ્ઞાન મેળો બે હજાર પચીસનું આયોજન લુણીધારના સીઆરસી માનનીય અમિતભાઈ કરકર દ્વારા કરવામાં આવ્યું છે અને જીથુડી પ્રાથમિક શાળાના આંગણે આજે આ સીઆરસી કક્ષાના મેળાની અંદર લગભગ દસથી બાર ગામના શાળાના બાળકો આજે સત્તરથી અઢાર કૃતિઓ સુંદર રીતે રજૂ કરી અને બાળકોની અંદર આ જે બાળ વિજ્ઞાન અને વિજ્ઞાનની જે બાબતો છે એ ખૂબ સારી રીતે વિકસે અને બાળકમાં પડેલી શક્તિઓ જે છે એ આ વિજ્ઞાન મેળા દ્વારા બહાર આવતી હોય છે. ત્યારે આ સુંદર મજાનું આયોજન સીઆરસી કક્ષાએ જ્યારે ગોઠવવામાં આવ્યું છે ત્યારે અમારી શાળાને યજમાન બનાવી અને અમને આ નાનકડા એવા ગામની અંદર ખૂબ મોટો લાભ આપ્યો છે, એ બદલ સીઆરસી લુણીધારને લુણીધારનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને બીઆરસી ભવન કુકાવાવનો પણ અહીંયા આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજરોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન amreli પ્રેરિત લુણીધાર ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન જીથુડી પ્રાથમિક શાળા મુકામે આયોજન થયેલ છે, જે પ્રદર્શનની અંદર અઢાર જેટલી કૃતિઓએ ભાગ લીધેલો છે. આસપાસના દરેક શાળામાંથી બેથી ત્રણ કૃતિઓ આવેલી છે અને ખાસ તો આ પ્રદર્શનનો હેતુ એવો છે કે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક માનસ વિકસે અને પોતે વિચાર રજૂ કરીને કંઈક નવીન પ્રયોગ કરે અથવા તો કોઈ સમસ્યાનો ઉકેલ લાવે અને એની અંદર એ વિદ્યાર્થી આગળ વધે અને પોતાનું કામ છે એ સરળ બનાવવા તરફ એ જઈ શકે, એટલા માટે આવું પ્રદર્શન યોજાય છે. જે પ્રદર્શન અંતર્ગત આજે જીથુડી પ્રાથમિક શાળા મુકામે પેટા શાળાના તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓ આજે અહીં આવેલ છે.
કથિરિયા ધારા છે. અહીંયા હું લુણીધાર ક્લસ્ટરના વૈજ્ઞાનિક મેળામાં એઝ એ નિર્ણાયક તરીકે આવી છું. આપણે અહીંયા જોઈએ તો વિજ્ઞાન મેળામાં સત્તરથી અઢાર કૃતિઓ રાખવામાં આવી છે. વિજ્ઞાન મેળાનો હેતુ એ છે કે બાળકો છે એ નાનેથી જ એનો વૈજ્ઞાનિક અભિગમ વિકસે અને બાળ વૈજ્ઞાનિકો આગળ જઈને વૈજ્ઞાનિકો બની શકે અને એનો જે વિચાર છે એ બધા સમક્ષ રજૂ કરી શકે.